કૃપાલસિંહ, ભ્રષ્ટાચાર તો યુનિવર્સલ સમસ્યા છે.
જી જી બિલકુલ.
તમામ દેશમાં ભ્રષ્ટાચાર વિશે આંદોલન કોઈ પણ માણસ કરી શકે ને હિટ જ જાય.
હમ
કોઈ એમ ન કહે કે આ અપ્રાસંગિક છે.
જી
ભ્રષ્ટાચારનું તો ત્યાં હતું જ હતું.
હમ
નેપાળમાં સૌથી વધુ મુશ્કેલી પડી, એણે ભૂલ કરી ચિમનભાઈ પટેલની સરકાર જેવી ગુજરાતના.
ઓકે.
તમારો જન્મે નહીં હોય, ચિમનભાઈ પટેલની સરકાર હતી. એણે મોરબીમાં મોરબીમાં એક સરકારી હોસ્ટેલ્સ જે હતી એના જમવાનું ભાડું વધારી દીધું, ફી.
હમ જી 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 એન્જિનિયરિંગ કોલેજ, જી જી જી
એન્જિનિયરિંગ કોલેજ એ ત્યાંથી હળગ્યું.
યસ.
અને આપણે ઉમાશંકર જોશી આપણા કવિ કહી ગયા ને કે ભૂખા જનોનો જઠરાગ્નિ જાગશે ત્યારે ભસ્મ કણીનો હાથ લાગશે.
જઠર અગ્નિ જાગશે ખંડ. યસ.
નવનિર્માણ આંદોલન થયું અને સરકાર ઉથલી ગઈ.
જી. હમ
વડાપ્રધાન અત્યારે જે કેપી શર્મા ઓલી નેપાળના, એણે ચિમન પટેલવાળી જ કરી.
શર્મા ઓલી. જી. હમ
આપણું પડોશી રાજ્ય છે દેશનું, એટલે આપણે આપણી કમ્પેર કરી કરીને વાત કરીએ.
જી જી
એક તો કેપી શર્મા પોતે આપણી ભાષામાં કયો તો ગદ્દાર,
હમ
વફાદાર નહીં.
ઓકે.
ભારત જેવો મિત્ર ખોવાનો હવે અમેરિકાને વસવસો છે ટીઆરપી આપણે ટેરિફ પછી.
રાઈટ. જી, ટેરિફ લગાવી પછી. જી.
તો નેપાળ, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન, શ્રીલંકા, આ બધા દેશો જે છે એ તો ભારતના ખંડિયા રાજ્યો જેવા છે.
હમ બિલકુલ બિલકુલ.
અરબો ખરબોની આપણે સહાય કરીએ છીએ.
રાઈટ.
પાકિસ્તાન તો એક જમાનામાં તો આપણું જ હતું, આપણામાંથી છૂટું પડ્યું, પણ ગદ્દારી હદે એણે કરી, દુશ્મનાવટ એવી રાખી કે આપણા પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ બે ટુકડા કરવા પડ્યા, જે અત્યારે બાંગ્લાદેશ તરીકે જાહેર છે.
હમ જી, બાંગ્લાદેશ છે. જી.
અફઘાનિસ્તાન એ આપણો પડોશી છે.
હમ
રશિયા પણ થાકી ગયું એવું ત્યાં તાલિબાની સામ્રાજ્ય છે. રશિયા જેવું રશિયા થાકી ગયું તો મેળ ન પડ્યો.
બિલકુલ. તાલિબાન.
તાલિબાનો આજની તારીખે છે.
જી.
અત્યારે એ તાલિબાનો સાથે આપણો તાલમેલ છે. બોલો
રાઈટ.
કેવું કહેવાય? કતલે આમ તો તમે વિડીયોમાં જોઈ ન શકો, તો એ જેની ઉપર થયું છે એ કેવું હોય છે?
હમ
કાશ્મીરમાં જે હાલત થઈ હતી આપણા પંડિતોને, કાશ્મીરમાં જે રીતે નરસંહાર કઈ રીતે કરવામાં આવ્યો તો ખબર છે?
જી. યસ.
કાશ્મીર ફાઇલ જોશો એટલે ખ્યાલ આવશે.
બિલકુલ.
અને એને કીધું એટલે નહીં, ઇતિહાસમાં દર્જ છે.
જી.
ભૂલ ક્યાં કોઈ લોકો કરે છે?
કે આ લોકોએ હાથે કરીને મધપૂડો છંછેડ્યો.
હમ
ગદ્દારી, ગેરવફાદારી, બેવફાઈ, એનું પરિણામ આવું જ હોય. ભારત જેવો મહાન અને શાંત દેશ જેને મિત્ર તરીકે મળે અથવા તો વડીલ તરીકે મળે તો એણે ગૌરવ અનુભવવું જોઈએ.
હમ
એને બદલે રૂપિયા આપણા ખાધા, નેપાળની વાત કરું છું, પૈસા આપણા ખાધા, અનાજ આપણું ખાધું, ચીનના ખોળે જઈને બેઠું ને આપણી થાળીમાં થૂક્યા.
જી જી હમ
મિસ્ટર કે પી શર્મા ઓલી.
પી શર્મા ઓલી.
અત્યારે શું હાલત થઈ તમે જુઓ. ચીનના ખોળે બેઠા એટલે એણે સોશિયલ મીડિયાની છવ્વીસ જેટલી જે એપ્લિકેશન્સ હોય છે એ રદ કરી, જેને instagram ને જે કંઈ કહેવાય છે તે એક માત્ર ન કરી કઈ ટિકટોક જે ચાઇનીઝ છે.
જી યસ instagram જી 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 ચાઇનીઝ એપ યસ
આટલી હદે એ ચીનના ખોળે બેઠા.
હમ
બોલો, હવે નેપાળ જે છે ને એ ટુરિઝમ ઉપર નભતું રાષ્ટ્ર છે
ઓકે
નેપાળ. અને ત્યાંની જે યુવા પેઢી છે એને એક ટંક ભોજન ન હોય તો હાલે, એક મિનિટ ઇન્ટરનેટ વગર ના હાલે.
હમ ઓકે
સોશિયલ મીડિયા એનો શ્વાસ છે.
હમ
તમે એ શ્વાસને રૂંધી નાખો તો માણસ મરણિયા બને, મરણિયા ગમે કરે. જે અત્યારે થયું.
જી
સત્તર વર્ષના નેપાળના પેલા રાજાશાહી હતી અને આપણું જ રાજ્ય ગણાતું એમ કહો તો હાલે.
હમ
એ સમય વીતા પછીથી સત્તર વર્ષમાં ચૌદમી વખત સરકાર બદલાણી, એટલે સ્થિરતા કોઈ દી આવી જ નહીં.
હમ જી જી
આપણે કે ને હરામનો પૈસો પચે નહીં, એવું આને હરામખોરી ન પચી.
હમ.